સિંહને પણ રંગીલા રાજકોટની લટાર મારવાનું મન થયું. ગીરના સિંહ ફરી એક વખત રાજકોટ જિલ્લાની રેન્જમાં દેખાયા. કોટડા સાંગાણીના મોટા દડવા અને વાડીપરા વિસ્તારમાં સિંહ દેખાયા. સિંહણે બકરાનું મારણ કર્યા બાદ વન વિભાગ દોડતું થયું. ત્રણ દિવસથી સિંહણ આંટાફેરા કરતી હોવાની સ્થાનિકોમાં ચર્ચા છે. દિવાળી નજીક આવતા રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ આવે છે. આ પહેલા ગોંડલ, જેતપુર, રાજકોટ તાલુકાના વડાળી સહિતના ગામડાઓમાં પણ સિંહ આવી પહોંચ્યા હતા. તો હવે રાજકોટના ગ્રામ્ય વિસ્તારો સુધી સિંહ પહોંચી ગયા છે. આ પહેલા પણ કઈ કઈ જગ્યાએ તેમનું લોકેશન મળી આવ્યું તેના વિશે વાત કરીએ. રાજકોટમાં સિંહના સગડ મળી આવ્યા છે. કોટડા સાંગાણીમાં પણ સિંહે દેખા દીધી હતી. એટલે આ તમામ એવી જગ્યાઓ આપને અત્યારે ગ્રાફિક્સના માધ્યમથી આ લોકેશન આપના સુધી પહોંચાડી રહ્યા છીએ કે જ્યાં હવે સિંહના આટાફેરા જોવા મળ્યા છે. જે પ્રમાણે અત્યારે કોટડા સાંગાણી આ પહેલા પણ અહીં સિંહના આંટાફેરા જોવા મળ્યા હતા. જોકે ગ્રામજનોમાં અત્યારે ભારે ચિંતાનો માહોલ છે. એક તરફ દિવાળી નજીક આવે છે અને દિવાળી નજીક આવતા જ સિંહના આંટાફેરા વધી ગયા છે. રાજકોટના વડાળીમાં, સાથે સાથે રાજકોટના ગોંડલમાં અને રાજકોટના જેતપુરમાં આ એવી જગ્યાઓ છે, એવા વિસ્તારો છે કે જ્યાં સિંહે દેખા દીધી હતી. ક્યાંક પરિવાર સાથે તો ક્યાંક સિંહની લટાર જોવા મળી હતી, તેના સગડ મળી આવ્યા છે. અને હવે વન વિભાગ પણ દોડતું થયું છે, કારણ કે રહેણાંક વિસ્તાર સુધી સિંહની લટાર વધી ગઈ છે, જેના કારણે ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે, ત્યાંના સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વડાળી, ગોંડલ અને જેતપુરમાં સિંહના સગડ મળી આવ્યા છે. અહીં સુધી સિંહ પહોંચ્યા છે, અહીં સુધી તેમનું લોકેશન ટ્રેસ થયું છે અને હવે વન વિભાગ પણ સાબદું થયું છે અને જે પ્રમાણેની કાર્યવાહી છે, કારણ કે જંગલ વિસ્તારમાંથી જ્યારે રહેણાંક વિસ્તારમાં સિંહ આવી પહોંચતા હોય છે ત્યારે લોકોમાં સ્વાભાવિક રીતે ચિંતાનો માહોલ જોવા મળતો હોય છે. રાજકોટમાં ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરી અને સિંહે દેખા દીધી છે. ઘણી વખત સીસીટીવી કેમેરામાં પણ કેપ્ચર થઈ હોય સિંહની લટાર, પશુનું મારણ કરતા પણ સિંહ જોવા મળ્યા હોય, મિજબાની મારતા પણ સિંહ જોવા મળ્યા હોય એવું પણ જોવા મળ્યું છે. જેતપુર હોય, ગોંડલ હોય, કોટડા સાંગાણી હોય કે પછી રાજકોટના વડાળી હોય, આ બધી જ એવી જગ્યાઓ છે કે જ્યાં સિંહના લોકેશન પ્રાપ્ત થયા છે. તો આ બધી બધી જ જગ્યાએ સિંહ આવી પહોંચ્યા. અને આગળ વાત કરીશું, રાજકોટમાં જે સિંહના સગડ મળી આવ્યા છે એ અત્યારે કોટડા સાંગાણીમાં તેનું લોકેશન મળી આવ્યું છે. કોટડા સાંગાણી એવી જગ્યા કે જ્યાં અત્યારે આ ગ્રામ્ય વિસ્તારની અંદર સિંહ આવી પહોંચ્યા છે, એટલે સિંહના સગડ અહીં સુધી મળી આવ્યા છે. આ સિવાય આ પહેલા રાજકોટના વડાળી, ગોંડલ અને જેતપુરમાં પણ સિંહના લોકેશન પ્રાપ્ત થઈ ચૂક્યા છે. વન વિભાગને પણ આ વિશે જાણ કરવામાં આવી ચૂકી છે. પશુનું મારણ પણ સિંહે કર્યું છે. એટલે આ તમામ એવા સ્થાનો છે રાજકોટના કે જ્યાં સિંહના સગડ મળી આવ્યા છે. આ બધી જ જગ્યાએ સિંહના લોકેશન મળી આવ્યા છે.
તો અલગ અલગ વિસ્તારો છે, ખાસ કરી અને ખેડૂતોના જે વાડી વિસ્તારો છે એ વાડી વિસ્તારમાં પણ સિંહે દેખા દીધી છે, જેના કારણે ખેડૂતોમાં ખાસ કરી અને ભયનો માહોલ છે. ઘણી વખત પશુનું મારણ પણ સિંહે કર્યું હોય. આપણી સાથે એક ફોરેસ્ટ અધિકારી ફોન લાઈન પર જોડાયા છે, એમની સાથે વાતચીત કરીએ. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે હવે રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો સુધી સિંહ આવી પહોંચ્યા છે, એટલે હવે સિંહ જંગલ વિસ્તાર છોડી અને રહેણાંક વિસ્તાર સુધી આવે છે, લોકોમાં ખાસ કરીને ભયનો માહોલ છે. વન વિભાગની કઈ રીતની કાર્યવાહી સર?
જે કોટડા સાંગાણીના વાદીપુરા ગામમાં જે સિંહણનું લોકેશન થયું હતું, રાત્રે શનિવારે થયું હતું માટે એ આવેલા હતા અને પાછા ત્યાંથી એના પછી આ સુધી અમારો સ્ટાફ પેટ્રોલિંગ ને બધું કરે છે, છતાં પણ એનું કે લોકેશન કે કશું થયેલું નથી, એટલે ત્યાંથી પાછા નીકળી છે.
બિલકુલ જી, કારણ કે આ પહેલા પણ રાજકોટમાં અલગ અલગ જગ્યાઓ પર ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો, વડાળી હોય કે પછી કોટડા સાંગાણી હોય, આ બધી જ જગ્યાએ સિંહના લોકેશન પ્રાપ્ત થયા હતા. શું કારણ આપ જોઈ રહ્યા છો કે જંગલ વિસ્તાર છોડી અને આ સિંહો અત્યારે રહેણાંક વિસ્તારમાં આવ્યા હોય?
હા, સિંહનું એનું નેચરલ મુવમેન્ટ થતું હોય, આવી અને પાછા જતા રહેતા હોય છે એ રીતના ટૂંકમાં. એટલે એના આજુબાજુના વિસ્તાર હોય એમાંથી ત્યાંથી આવે અને પાછા આવી અને પાછા નીકળી જતા હોય, મુવમેન્ટ કરે પાછા.
બિલકુલ, વન વિભાગ દ્વારા સર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે હવે?
એટલે અમે તો જે આવતા હોય એના માટે ત્યાં પબ્લિકમાં ને એમાં અવેરનેસ કરીએ કે ભાઈ આ છે તો તમે ધ્યાન રાખજો, અને અમારો સ્ટાફ પેટ્રોલિંગ કરતો હોય એટલે કે આ બાજુ વિસ્તારમાં છે તો તમારે ધ્યાન રાખવાનું. એ અમારો સ્ટાફ પેટ્રોલિંગમાં પેટ્રોલિંગ કરી અને બધાને ગામે ગામે અવેરનેસ કરતા હોય છે, એટલે જેથી પબ્લિકમાં ભયનો માહોલ ના ઉત્પન્ન થાય.
બિલકુલ. શૈલેષભાઈ, લોકેશન કેવી રીતે મેળવી શકાય સિંહોના? કારણ કે હવે ગ્રામ્ય વિસ્તાર સુધી જ્યારે રહેણાંક વિસ્તાર સુધી સિંહ આવી પહોંચ્યા હોય તો પછી એના લોકેશનને ટ્રેસ કરવાની કાર્યવાહી કઈ રીતની થતી હોય છે સર?
લોકેશન માટે તો જનરલી આમ અમારો સ્ટાફ હોય એના પગ માર્ક ને ફૂટમાર્ક એના ઉપરથી અને રૂબરૂ કોઈ જોવે તો એના આધારે ગામના લોકોને અમને જાણ કરતા હોય છે કે અને મારણ કરતા હોય છે એના આધારે કે ભાઈ આ મારણ કરેલું છે, સિંહ હતો કે નહીં, પછી એના ફૂટમાર્ક ઉપરથી અમને એના ઉપરથી ખ્યાલ આવે કે આ સિંહ છે કે દીપડો છે, જે હોય.
બિલકુલ. આ પહેલા સર આપના ધ્યાનમાં બાકીના કોઈ જિલ્લામાં પણ જો સિંહ આવ્યા હોય અને પછી એમને ટ્રેસ કરી અને એમને અલગ સેફ જગ્યા પર પહોંચાડવાની કાર્યવાહી કરવામાં આવી હોય એવા કોઈ કિસ્સા આપના ધ્યાનમાં છે ખરા સર?
જનરલી તો આવીને એના આવી અને પાછા થોડાક દિવસ રહીને પાછા નીકળી જતા હોય છે. એની મુવમેન્ટમાં થતું હોય એ રીતના મુવમેન્ટ કરતા હોય છે, મુવમેન્ટ પાછી થઈ જાય છે. સ્થાયી થયેલા હોય એવું આ વાદીપરામાં અને કોટડા સાંગાણીમાં એવા એવા કોઈ છે નહીં ટૂંકમાં કે સિંહ સ્થાયી થયેલા હોય.
જી શૈલેષભાઈ, આભાર આપનો, આપ જોડાયા અમારી સાથે અને આ ચર્ચા કરી એ બદલ.
તો સિંહને પણ રંગીલા રાજકોટની લટાર મારવાનું જાણે મન થયું છે, કારણ કે ગીરના સિંહ ફરી એક વખત રાજકોટ જિલ્લાની રેન્જમાં દેખાયા છે. આપને અહીં લોકેશન હું બતાવી રહી છું કઈ કઈ જગ્યાએ સિંહે દેખા દીધી છે. જેતપુર, ગોંડલ, રાજકોટના વડાળીમાં સિંહે દેખા દીધી છે. આ એવા જે વિસ્તારો છે કે જ્યાં સિંહની ટોળકી આવી પહોંચી, ઘણીવાર સિંહ પરિવાર સાથે તો ક્યારેક એકલા જંગલના રાજા જાણે સૈર કરવા નીકળ્યા હોય એ પ્રમાણેના દ્રશ્યો કેપ્ચર થયા. કોટડા સાંગાણીમાં પણ સિંહે દેખા દીધી છે. ફોરેસ્ટ વિભાગના જે અધિકારી હતા શૈલેષભાઈ, એમની સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી અને એમણે પણ કહ્યું કે ખેડૂતોએ કે પછી ત્યાંના ગ્રામ્ય વિસ્તારના લોકોએ ડરવાની સહેજ પણ જરૂર નથી, વન વિભાગ પોતાની કાર્યવાહી કરી રહ્યું છે. આ જેતપુર, ગોંડલ અને રાજકોટના વડાળીમાં સિંહે દેખા દીધી છે. તો કોટડા સાંગાણીના મોટા દડવા અને વાડીપરા વિસ્તારમાં પણ સિંહ દેખાયા હોય એવી ઘટના બની છે. સિંહણે બકરાનું મારણ કર્યા બાદ વન વિભાગ દોડતું થયું છે. ત્રણ દિવસથી સિંહણના આંટાફેરા હોવાની પણ સ્થાનિકોમાં ચર્ચા થઈ રહી છે. દિવાળી એક તરફ નજીક છે અને દિવાળી નજીક આવતા રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આંટાફેરા જાણે વધી ગયા હોય એવું જોવા મળી રહ્યું છે. તો જે પ્રમાણે રાજકોટમાં આ પ્રમાણેની ઘટના બની છે. રાજકોટમાં અવાર